ભરતનગરના રાધેશ્યામ પાર્કમાં રહેતા એક્સ આર્મી મેનના બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ દોઢ લાખ રૂપિયાની ઉઠાંતરી કરી નાસી છૂટ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ભરતનગરની શિક્ષક સોસાયટી નજીક આવેલ રાધેશ્યામ પાર્કમાં રહેતા એક્સ આર્મી મેન ધીરેન્દ્રભાઈ પી ભટ્ટનો પરિવાર લૌકિક વ્યવહારે બહારગામ ગયો હતો, ત્યારે બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશી કબાટમાં રાખેલ રોકડા રૂપિયા, સોના ચાંદીના ઘરેણા અને ચોરી કરી નાસી છૂટ્યા હતા. જ્યારે ભટ્ટ પરિવાર ભાવનગર પરત આવીને ઘરે જોયું તો ચોરી થઈ હોવાનું જણાતા આ બનાવ અંગે ભરતનગર પોલીસ મથકને જાણ કરતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
પાછો ભગવાનનો ભગત હશે, તે ભગવાનની મૂર્તિ મૂકીને બાકી બધું ઉપાડી ગયો.
અહીંયા આપણી ભક્તાઈ થઈ ગઈ.
આજે સોનું પડ્યું.
હવે કપાટના લોકર તો તરત તોડી કરે ગયા.
હા, અરે મોટી વાત ઈ કે લોકરને પછી કાંઈ કેવા જ જવા દો, એટલે ચાવી એ બનાવવાની હારે લેવો છે ને.
માસ્ટર હોય.
જો આ બહારનું મેઇન તોડ નાખ્યું છે.
હમ ગોતી ગોતી લીધું છે.
હમ આરામથી ગોતી ગોતીને.
મેં તો વાત કરી કરીને છે, જગત ભટ્ટ કરીને છે, ચારે ચાર પ્લસ એક સંજયભાઈ કરીને છે, એ પાછા પાંચ જણાની વાત કરી. રિલેશન જેવું છે ને એના માટે રાતે મને ફોન કરો દોઢ વાગે, એટલે ત્રણ ત્રણ જણાને ફોન તો મેં પહેલા કરી દીધો એમ કે તમે કદાચ કઈ કામમાં હશે તો એટલે ભરત તમે ઓળખી દો, તમને ફટાફટ કરાવશે.
વીસ હજાર જેટલા હતા, બરોબર. એ બધું ઉપડી ગયું હતું કાલે રાત્રે. પછી ઓલું કર્યું પેલી જે રિપોર્ટ હોય ને કાચા પેપર ઉપર, એ કાચા.
હા, એટલે જ મિટિંગમાં, એટલે એ કહેતા હતા.
સીએમ આવે છે ને
હા હા હા
હા,
એટલે પરફેક્ટ આવે.
હા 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 હા.
છવ્વીસ તારીખે અમે બહારગામ ગયા હતા જે આઠ દિવસ માટે. તો એ દરમિયાન અમારા ઘરની અંદર તાળું તોડી અને માણસો ઘૂસીને ચોરી કરી છે. અંદાજે લગભગ દોઢેક લાખ જેવી સોના ચાંદીના દાગીના અને વીંટીઓ ને બધી થઈને દોઢ લાખ રૂપિયા જેવીની આસપાસ છે, પણ અંદાજન હજી એટલો ખ્યાલ નથી, પણ જો જોવા જોવા જશે એટલે પછી ખબર પડશે કેટલું છે એમ.